કરીએ તો ગોધરામાં નીટની પરીક્ષામાં ગેરરીતિના મામલે વડોદરામાં મોડી રાત્રે ગોધરા પોલીસનું રોય ઓવરસીઝમાં સર્ચ. પોલીસે મહત્વના દસ્તાવેજ કબજે લઈ સીલ કરી છે ઓફિસ. રોય ઓવરસીઝના સંચાલક પરશુરામ રોય સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પરશુરામ રોયની વડોદરા અને મુંબઈમાં કન્સલ્ટન્સી. પરશુરામ રોય મેડિકલ એડમિશનનું માર્ગદર્શન આપે છે. છેલ્લા વીસ વર્ષથી પરશુરામ રોય કન્સલ્ટન્સી ચલાવી રહ્યો હોવાની પણ વિગત છે. નીટની પરીક્ષાના ચોરીકાંડમાં પરશુરામે મોકલ્યા હતા વિદ્યાર્થીઓના નામો, તેવી વિગતો હાલ સામે આવી રહી છે. વડોદરા એસઓજીએ પરશુરામ રોયને ગોધરા પોલીસે સોંપ્યો છે અને હવે ગોધરા પોલીસ વધુ વિગતો પર તપાસ કરશે. સંવાદદાતા પ્રશાંત ગજ્જર વધુ વિગત આપી રહ્યા છે. પ્રશાંત, પૂરી વિગત.
હા, બિલકુલથી જે દેશની મહત્વની પરીક્ષા ગણવામાં આવે છે નીટની પરીક્ષા, તેનું કૌભાંડ પકડાયું છે. દસ લાખની વધારે રકમો લઈને એમાં પાસ કરવાની વાત હતી, એવું કૌભાંડ ઝડપાયા બાદ જે ગોધરાથી પકડાયું કૌભાંડ એનું કનેક્શન વડોદરા નીકળ્યું હતું અને વડોદરાના જે સારાભાઈ અલકાપુરી વિસ્તારમાં આવેલા રોયલ ઓવરસીઝ સંચાલક દ્વારા આ કૌભાંડમાં સહભાગી હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને જે પંચમહાલ પોલીસ છે તેને એસઓજી પોલીસને જાણ કરી હતી. વડોદરા એસઓજી પોલીસ અને પંચમહાલ પોલીસે સંયુક્ત ઓપરેશન હાથ ધરી અને રોયલ ઓવરસીઝના જે સંચાલક છે પરશુરામ રોય તેની વડોદરા તેમની ઓફિસ ખાતેથી ધરપકડ કરી હતી. ત્યારબાદ મોડી સાંજના પંચમહાલ પોલીસ દ્વારા જે પરશુરામ રોયની ઓફિસ છે ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સર્ચ ઓપરેશન દરમિયાન પંચમહાલ પોલીસને ઘણા મહત્વપૂર્ણ અને વિવાદાસ્પદ ડોક્યુમેન્ટ બી મળ્યા હતા, જે ડોક્યુમેન્ટ કબજે લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ એસઓજી વડોદરા પોલીસે જે પરશુરામ રોય છે તેનો જે હવાલો છે તે સુપ્રત કર્યો હતો પંચમહાલ પોલીસને. ત્યારબાદ પંચમહાલ પોલીસ તેને લઈને પંચમહાલ ખાતે પહોંચી હતી અને ત્યાં તેની વધુ પૂછપરછ કરવામાં આવે છે. પૂછપરછ દરમિયાન વધુ કૌભાંડના શક્યતા સામે આવી રહી છે અને વધુ હજુ ચોંકાવનારા ખુલાસા થાય તેવું સેવાઈ રહ્યું છે.
બિલકુલ પ્રશાંત, તો જે રીતે વધુ કેટલાક મહત્વના ખુલાસા થાય, ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે, ત્યારે પોલીસે મહત્વના જે દસ્તાવેજ છે તે જપ્ત કરી ઓફિસ સીલ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે.